બતાવો ધ્યાનો, વરસાદ આવ્યો. મિત્રો, આ ધ્યાન દીકરી છે ને વરસાદમાં જવા. મિત્રો, ધ્યાન.
હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં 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 છીએ. આજના વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે 6:30 વાગવા આવ્યા છે. એક બાજુ ગરમીનો માહોલ છે, ખૂબ બફાટ અને ગરમી બાદ વરસાદનું આગમન થયું છે. ધ્યાનો દીકરી માટે આજે પ્રથમ વરસાદ કહીએ તો પણ બરોબર છે, કારણ કે ધ્યાનુનો ગઈ આ વર્ષે એનો જન્મ થયો હતો ત્યારે પ્રથમ વરસાદ હતો, પરંતુ ધ્યાનુ દીકરી નાની હતી ત્યારે એને વરસાદની કાંઈ ખબર નહોતી પડતી. ત્યારે ધ્યાનુ દીકરી અત્યારે સમજણી થઈ ગઈ છે, તો વરસાદ શરૂ થઈ ગયો છે, તો ધ્યાનુ દીકરી પણ વરસાદમાં રમવા જવા માટે તૈયારી કરી રહી છે અને વરસાદથી પણ બીવાય છે અને પવનથી પણ બીવાય છે. તો ચાલો, વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, એક બાજુ ગરમીનો ઉકળાટ હતો, ઉકળાટ બાદ વરસાદ આવ્યો છે. આ છે અમારે કટુ છે. આ વરસાદ ચાલુ થઈ ગયો છે, છોકરો પણ વરસાદની મજા માણે છે. અને આપણા ધ્યાનો દીકરી બતાવો, ધ્યાનો, વરસાદ આવ્યો.
મિત્રો, આ ધ્યાનો દીકરી છે ને વરસાદમાં જવા માટે નાહવા માટે રડે છે, નીચે આરોટે છે. આ જો નીચે પડી ગઈ છે ને આરોટે છે કે અમારે નાહવા જવું છે, રમવા જવું છે, એમ કરી કરીને. આ જુઓ, એ પાછી જતી રહી, ઘરમાં જતી રહી ગાંડી. એ ધ્યાનું છે ને. મિત્રો, ધ્યાનો દીકરીને છે પહેલા વરસાદમાં નાહવાની મજા આવી ગઈ છે. બહુ ગરમી બહુ લાગતી હતી. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. ધ્યાનો અહીંયા છે બેટા.
સીધા ધ્યાન જોડે આવી જા. કેટલા ધ્યાન જોડે આવી જા. સીધું.
આજે બાળકોને ખૂબ મજા આવી ગઈ છે. વરસાદ હતો, ગરમી બહુ હતી, ઉકળાટ બાદ ત્યાં છોકરાઓ રમે છે બધા.
રામુ એ રામુ અરે રામુ તો શિવ એ જા એ શિવ.
રે જો તમારી વાટ્યું.
હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સાંજના 6 વાગવા આવે છે. બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. અત્યારે વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે, તમે મિત્રો જોઈ શકો છો. અને ધ્યાનુ દીકરી માટે આ છે ને પહેલો વરસાદ કહીએ તો પણ બરોબર છે, કારણ કે પહેલો વરસાદ જ્યારે ચોમાસાની શરૂઆત થઈ હતી ત્યારે ધ્યાનુ દીકરી નાની હતી અને અત્યારે આ બીજું ચોમાસું છે, હવે ધ્યાનુ સમજણી થઈ ગઈ છે. તો ધ્યાનુ દીકરી વરસાદને જોઈને બહુ ખુશ ખુશ થઈ ગઈ છે. ધ્યાનુ દીકરી વરસાદને જોઈને બહુ ખુશ થઈ ગઈ છે. એક બાજુ ગરમીમાં બફારો હતો તો બફારાને લઈને હવે ઠંડીમાં થોડીક રાહત થઈ. તો ચાલો મિત્રો, તમને બતાવું છું વરસાદની મોસમ અને બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એ બેટે વરસાદ પડે, વરસાદ વરસાદ આવે. ભૂ ક્યાં છે? ભૂ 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 ક્યાં છે? એ ચાલો મિત્રો, ધ્યાનુ દાદી આવી ગયા છે, ડાકોરથી હમણાં આવ્યા છે. ચલો બેટું, દાદી આવી ગયા. ચલો ધ્યાનુ માટે શું લાવ્યા?
એ તેના માટે મમ લાય.
ચલો ચલો, મમ કાઢો, મમ કાઢો, મમ કાઢો, મમ કાઢો. ધ્યાનુ માટે શું મમ લાવે છો?
મમ લાય.
અલ્યા દાદી શું લાવે છો?
મમ પાર્લેજી લાય. અમે ચકલાઓ લે.
આજ
ચુમેલે મમ મમ લે ચુમેલે છોકરાનો લે.
મમ. અલ્યા લે અલ્યા, શું લાવી છે દાદી?
હો હો બે.
ઈ દાદી લાવે છે પાર્લેજી ગોલ્ડ બિસ્કિટ લાવ્યા છે. ત્યાંનું દાદી મમ લાવી છે, બિસ્કિટ લાવી છે, બિસ્કિટ લાવી છે દાદી, મમ લાવી છે. આ ધ્યાનો દીકરી ખુશ થઈ ગઈ છે. દાદી એક અઠવાડિયા બાદ 15 દાડા પછી આવ્યા છે. એટલે દાદી ધ્યાન એને લઈ લો કે દાદી તમારા દીકરા લઈ લો, તમારા ગુગાને. એટલે મારે ગુગુ
મારો છોકરો
ગુગા વગર ફાવતું તું, ગુગા વગર ફાવતું તું તમને
પંખો કર, પંખો પંખો ગમો ગમો તો ગમો આગળ ના મને નતું ફાવતું મારા છોકરા વગર.
એવું. ધ્યાનો દીકરીને પપ્પી કલો, ધ્યાન પપ્પી નહીં કલાની.
મારો બાપો દીકરો મારો
હા
કોઈ લઈ ગયા હું માં કોઈને નતું આલી બેટી તું
ભૂ નતું પીડ્યું બેટા તને? કોઈ ભૂ નતું પીવડાયું?
કોઈને નતું આલ્યું?
તે જોડે તે કે મોકલાય બતાયા હતા.
કોઈને નતું
બોલો, મારે ધ્યાનો દીકરીને કોઈ ભૂ નતું પીવડાયું બેટા. ધ્યાનું છે દાદીના હાથમાં ભૂ પીવો છો.
ઓ મારો દીકરો તો
ના જોયું તે કે પણ શું કહેવાય?
કટી કરી હતી.
મારો છોકરો મારા વાઘ વગર તો મને નથી ફાવતું. મારું ભગવાન તો મારું ભગવાન તો મારું ભગવાન તો છેલ્લું અને દાદી મમાઈ ગઈ.
મિત્રો, ધ્યાનું દીકરી હમણાં નાહી નહીને ફ્રેશ કરી, ઠંડા વરસાદના પાણીમાં નાહી, પણ ધ્યાનું દીકરીને છે ને પાણી પીવડાવતું, પણ ધ્યાન પાણી પીધું જ નહીં. દાદી આવી ને એટલે ધ્યાનું દાદી જોડે પાણી માગ્યું અને ખુશ થઈ ગઈ છે. અને અત્યારે ધ્યાનું મમ્મી જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. બેટા, દાદી આવી ગઈ. બેટા, દાદી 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 જોઈને ખુશ થઈ ગયા મારો છોકરો.
સોતું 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 ભૂલ. દાદી ચોઈ નહીં હોય ને, બધું ચોઈ મેં જાતા છોકરા મેલી ચોઈ ને એમ.
ખુશ થઈ ગયો બેટા? દાદી જોઈને ખુશ થઈ ગયો. શું શું લેવું છે?
બંધ બંધ કરીએ કરીએ બંધ બંધ.
ચાલુ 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 ચાલો ચાલો. મિત્રો, અમારી ધ્યાનુ મમ્મી, મારી મમ્મી ધ્યાનુની દાદી આવી ગઈ છે, ડાકોરથી આવી ગઈ. ધ્યાનો દીકરો ખુશ થઈ ગયો છે દાદીને જોઈને. બેટા, મમ ક્યાં ગયું? મમ ખાવાનું છે ને? હા, દાદી ક્યાં છે? દાદી
આઈ દાદી તો નીચે લા લા મમા લે બીકી છે મેલી બીકી
દાદી આવી ગઈ. દાદી જોઈને ખુશ થઈ ગઈ.
ઓ
મમ્મી ફાવતું તું ડાકોર? મજા આવતી હતી?
આવો મજા.
ધ્યાન યાદ આવતી હતી ધ્યાન ત્યાંની?
અરે માને તો જોરદાર યાદ હતી મારા છોકરાને.
એવું ધ્યાન ને રમતો તો બધાને યાદ કરતો તો ધ્યાન ને ગોડ્યો. ધ્યાન ને તોફાન થઈ ગયો છે મમ્મી.
ગોદ ચો બોલો ના
મમ્મી, ધ્યાન ને તોફાન થઈ ગયો છે, કમ્પ્લેન આવી છે ધ્યાન ની.
ચોથી
ધ્યાન ને મોબાઈલ માગ માગ કરો છે ગોડો.
માગે ના
મોબાઈલની ટેવ પડી ગઈ છે ગોડ્યાને.
આ તમારું છે.
આખું લેવું છે? આખું બિસ્કીટ લેવું? સારું, ખાઈ જાઓ, આખું ખાઈ જાઓ. હારું બેટા, તારું જ છે, બીજું કોઈ નહીં ખાવાનું.
લાવ મને મમા આલો, મને ઓલાવ મમ્મા તો નવું માગત ન નવું છે મારે બધું રાજકોટ કઈ નાખી હે.
ચો લઈને જાય છે? તો દાદી ખવડાવો. એ જન્યો જતો રહ્યો, ગટુડિયો જતો રહ્યો, મમ્મા જોડે જતો રહ્યો. હા, બોલો, તબિયત સારું છે ને તમારું?
ઓ સારું સારું.
મિત્રો, મારી મમ્મી આવી ગઈ, ડાકોરથી આવી છે અને ધ્યાનો દીકરીને બેટા બધું વેરી નાખ્યું.
લઈ લે
એ જો આ ગાંડી છે ને, બધું તોફાન કરીને બધું વેરી નાખ્યું છે. શું કર્યું બેટા બધું? કેમ વેરી નાખ્યું બધું? કેમ વેડ્યું? ખાઈ લે, મમ ખાઈ જાઓ. ઓલે તો શું થાય છે? શું થાય છે? હે, લે દાદી બોલાવો. ચલો ચલો, દાદી ખવડાવો મમ. ધ્યાનું આવવાની તૈયારી લાગે છે મિત્રો. ધ્યાનું છી નથી કરી, છી આવવાની તૈયારી લાગે છે.
લઈ લે બધું.
મિત્રો, ચોમાસાની સિઝન છે, વહેલું વહેલું જમવાનું બનાવ્યું. શું બનાવ્યું છે જમવાનું? હે, મગનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવો છો.
મગનું શાક,
શેની રોટલી બનાવો છો?
ખીચડી છે,
ઓહો, આ તો ખીચડી છે અને મગનું શાક બનાવ્યું છે. વાહ, રસાવાળું બનાવ્યું છે મિત્રો.
રસાવાળું બનાવીશું.
આ ધ્યાનનો દીકરો અમારે ચાલે છે. આવો, ચાલો ચાલો ચાલો.
મને મમ કો.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને
પછી કાકા તને પતા તો ધ્યાના વીડિયો જોતા હતા તમે તો મોબાઈલમાં.
ધ્યાના દીકરીની વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
અમે મોબાઈલમાં જોતા વીડિયો.
અત્યારે હાલ વરસાદનો માહોલ પૂરો થયો. છોકરાઓ બધા બહાર શું કરે છે? બધા છોકરાઓ બહાર લંગડી દાવ રમી રહ્યા છે. વરસાદ ઓછો થયો એટલે બધા રમી રહ્યા છે બહાર. અને મિત્રો, બહારનું વાતાવરણ બતાવું તો એકદમ વરસાદ આવ્યા પછી એકદમ ઠંડકભર્યું વાતાવરણ થઈ ગયું છે. એકદમ લીલોતરી જેવું વાતાવરણ થઈ ગયું છે. એ પાછો વરસાદ ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.